લેવા જયો કવાડો ને મારા દીકરે ફટાકો કર્યો માણાના બાપુ કોઈ ભરોહા નથી અમને ખબર છે આઈ મેં બોલી એકવીસ છે ને ગઈ એકવીસ તા હોતી પછી તમે અમને નથી કહેવાના આવજો ભજન ભાઈ એ અમને ખબર છે પણ અમને તો અમારી એક વાણી ઉજળી કરવા મારો કહેવાનો અર્થ આ તો ગંગા હાલી જાય પીઓ નો પીઓ તમારી મોજ છે રામ બાકી અમને જે સંતોષ આપ્યો છે એ ઉજળી કરવા માટેની વાત છે બાકી મરી જવાનું છે એ વાત બાકી જીવનમાં કાંઈક જીવન એવું જીવાય કે જગત આપણને યાદ કરે આ આ જેટલા જેટલા મહાપુરુષો છે એ બધાને આપણે યાદ કરી કોઈ આપણા હગા નથી થતા હમણાં વચરાજ ની વાત કરી એ તમે વિચાર તો કરો શું કામ મરવું પડે પણ બાપુ એવી ખુમારી હોય રામ કે મારા ગામની ગાયું છે રામ મારા ગામની દીકરી છે મારા ગામનો સાધુ છે બાપુ ખપી ગયા રામ એની વાંહે જો ભલામણા આપણે એક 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 હારા બે બહેન નો તો ભાઈ અમે એકવાર અમદાવાદમાં ગયો તો હું એ પાનની દુકાને અમે ઊભેલા આ બનેલી હકીકતની વાત તમને કરું એમાં બે પોલીસ ખાતા નોકરી કરતા હતા બે જમાદાર હતા ને આમથી ઢોરા બધા હાકતા હાકતા વાળી સિટીમાં ઢોરા કંદડતા હોય ને એટલે કોઈ અરજી બરજી કરી છે ઢોરાન બહાર કાઢીને પાંજરા ફોળોમાં મૂકવા જવાનો હોય ગમે હોય એમાં એ બે જમાદાર ગાયો હાંકીને આમ જાતા હતા એમાં એક ગાય એક જમાદારની વાહ્યા થઈ આમ માથું મારવા એટલે એ એ જમાદાર અમે અમે ઊભા હતા ને અહીંયા ધોડા ધોડે આવતા રહ્યા એટલે મેં કીધું જમાદાર શું પણ આપી જ જ્યાં ખાય ગાય ગાયું છે ઢોરા છે જ્યાં ખાય પી ખાવા દો ને મેં કીધું આ શું કામ ને આવું કરો છો તો નોકરી કરી છે અમને તો કે અમારે કરવું પડે ને પછી મેં એમને પૂછ્યું નક્ત કેવા છો એટલે એક ભાઈએ કીધું એ કે બ્રાહ્મણ છું બીજા ભાઈને પૂછ્યું પૂછ્યું નકું તમે કેવા છો એ કે હું દરબાર છું મેં કીધું ભલા માણા આ દરબારો ગાયો હાટુ થઈને તો ગલીએ ગલીએ ખોટા થઈને ખોડાણા છે ને તમે ગાયો ના હાકો છો રામ ઈ કે પેટ આડું બધું અરે તારા પેટ ને બાપુ ઓજરા ફોડી નખાય ફોડી આ જિંદગીમાં રોટલા ક્યાં નથી કીડી ને કણ હાથી ને મણ હજાર હાથ વાળો દે છે ગાંડા અને મે એમ કીધું કે નો ભરાતું હોય તો ફોડી નખાય ગાયો ની વાહે આ દિશા નો હોય અને તેદી બાપુ દરબારે નો તો જોડ્યો પણ ઈ બામણે બાપુ પટો કેડે છોડ નઈ ગયો ને હબાકો આવી ગયો એટલે મેં કીધું ભૂદેવ કેમ તમે ફટો ખોલ્યો એ કે પોલીસ સ્ટેશન પોગું ત્યાં સુધી નોકરી કરવી છે ને હવે નોકરી કરું તો બામણના પેટનો નહીં આજ મને ખબર પડી કે આવા હજી જીવે છે રા બાબુ ગાયું હાટું બાબુ માથા દઈ દીધા માથા આમ તમને વિચાર તો કરો કે સોરી એ સીડેલો હોય અને એ વરમાળાયું ચોડીને ઘોડે સીડ્યા છે એને કઈ જીવનનો મોહ મોજ નહીં હોય રા મારે થવું છે વસરાજ લ્યો પણ અમારી પેટી જીગત નથી હાલતી

જેસર જાણે જો કછનો બારવટીયો એમ કેતો એક રોઈ રોઈ હવે કોને હંભળાવું મારો રુધિયો રોવે માયલો ભીતળ જલે અરે દેવીદાસ બાપુની ભેળા અમર માં એમ કેતા હોય કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે મારા ભજનને આ દેવાંગી સમજીએ કે જગત શું સમજીએ કે રામ સંતો તો બાપુ રુધિયા રોયા છે પણ માણા માર્ગે જ ચડવા આ બાવાને શું માગી ખાવ તે દીધી દહની નોટી તે ઘણાય કે કે આ સાધુ ને બ્રાહ્મણો શું કે પગે લગાડાવાના ને કે પૈસા મળે ને આરતી ઉતારે ને પગે એ લાગે ને પૈસા એ મૂકે મેં કીધું આ પૈસા મૂકે છે ને એથી ચાર ગણા ગાળ્યું દે હિતન નહીં ખબર અરે આ સંત નો હોત સંસારમાં તો તો હળગી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેર છે ઠાર ઠામો ઠામ બાપુ આ બાવલિયા નો હોત ને તો તમે હું જાત ક્યાં ઈ તો કયો મને રામ એક ગામડું ગામ હતું ને તમારા ગામ જો એમાં એક નાની એવો આશ્રમ અને થોડીક ગાયો ને એક સાધુ રહે સાંજ હવાર બધાય ડાયરો અહીંયા જાય સત્સંગ કરે ધૂન કરે ભજન કરે કલાક બે કલાક રોજ બે એમાં એક દિવસનો સમય અને બાપુ બધાય ભજનવાળા નો અમને ખબર છે આમાં કેટલા અમારા ટકા કાઢતા હોય છે બધાય ભજનવાળા નો હોય એટલે ઈ એ ત્યાં જે ડાયરો આવતો હતો ને એમાં એક બે અપલખડા બેઠેલા કારણ કે સમુદ્ર મંથન થયું ને ત્યારે બધી વસ્તુ નીકળી ને પછી સેલે જયાન નીકળ્યું ભોળાનાથ આવ્યા ને તો કે કાઈ વિદ્યુ તો કે ઝેર છે તો લાવો આપણે જેરે હાલ છે પછી બધાને એમ થયું કે લેને એક ઝાડુકો માર્યું કે કઈક નીકળે તો કોડા નીકળ્યા હવે કોડાનું શું કરવું કરું કે કોડા ભગવાનના બોલાનાદને કીધું કે ઝેર હોય તો બીજું લાવો કોડાનું હું ન પોગું કોડા નથી જોતું તો કે હવે આનું કરવું શું એ કે પ્લાન માં લઈને ફેરવો ઈ કે ગામડે ગામડે બબે તતને બીબે તતને નાખી દીધો લામે પ્રોગ્રામ માં જાય એટલે અમને ખબર પડે છે ચેક ચેક જાય તો આપણે એમ થાય કે આયા પ્લેન હું પડેલું છે એટલે એવા આપલકણા તો હોય અને ઈ બાપુને એકવાર એને પ્રશ્ન કર્યો કે બાપુ તમને એક વાત કહું કે તમારામાં અમારામાં બહુ ફેર નઈ બાપુ કે હા તમારામાં અમારમ શું તમે માણા છો અમે માણા ઈ કે એમ નઈ કે તો ઈ કે તમારી પાસે પૈસા વધે એટલે તમે આશ્રમ વધારો અમારી પાસે પૈસા વધે એટલે મકાન વધારો તમારે તમારા ચેલાની ચિંતા ને અમારે અમારા છોકરાની ચિંતા બાપુ એ વિચાર કર્યો કે આ મને શું સમજતો હોય છે તરત જ બાપુ ઊભા થયા એ કે આશ્રમ આ ગાયો આ સંપત્તિ મિલકત જે છે ને જેને જોઈને મુબારક હવે મારે ગિરનાર માં જવું છે તારી બહે વિગા જમીન છે કોક દઈ દે ને હાલ મારી ભેળો કે એ અમારથી ન થાય કે તમારામાં અમારામાં એટલો ફેર તમે મરો તા મૂકો ને ઈ તમે બાકી જ્ઞાનની વાતો તો બાપુ અત્યારે દુનિયામાં ચારે બાજુ હાલી નીકળી બોલે કોઈ પોગવાય હોય નથી દેવ એમાં આ વધારે પડતા ભણેલા હોય ને સિટીમાં ને આ પ્રોગ્રામ હોય ને તે એકચ્યુલી આવું કાંઈ હોય જ નહીં સલાવ ખોટા ઉજાગરા કે મરી જાઓ મરી ના દીકરાઓ ભજન છે ને ભજન સિવાય કોઈ જીવાત્માનો ઉદ્ધાર નથી કારણ કે માણસના જીવનમાં ભક્તિ જ્ઞાન ને વેરાગ આ ત્રણ વસ્તુ ન હોય ને એટલે એ જીવતા હોય તો એ મળદા રકડે એમ સમજી લેવાનું ભક્તિ જ્ઞાન અને વેરાગ ભક્તિ છે એ સીતાજી છે જ્ઞાન છે ને એ રામ છે અને વેરાગ છે લક્ષ્મણ છે આ ત્રણ નો હોય ને એટલે પૂરું થઈ જાય જીવનમાં કઈ છે એની વાત બાકી જીવે બધાય પાપ કરે છે એ જીવે છે ને પુણ્ય કરે છે એ જીવે છે પણ એનો હવા જ નહીં એમ જેટલા જેટલા મહાપુરુષો છે ને એમાં એક એક શક્તિનો હાથ છે નગર બાપુ આ દુનિયામાં કોઈ શક્તિ ઓળખત નહીં કોઈ સંતને ન ઓળખ્યા આ તમે અમને હાથની હથેળીમાં રાખો અને તમે અમારા ગાય મીન પા આવ્યા હોય અને પછી એમ કહો ઘરે હાલો હાલો તમે તો અમને બહુ મોજ ગયો હાલો હાલો ચા પાણી રોટલા જીવા જવાય હવે આમ ડેલા લઈ જવું પછી રવાડા માંથી હાણીશું લોટા માટે ઉડવા ચા જવું અરે બાપુ અડધું અંગ જો હારું ન હોય ને તો જીવન ધૂળ થઈ જાય ધૂળ રામ પતિ પત્ની જો હરખા હોય ને તો જ આ જીવનની મજા છે બાકી વાતમાં કાંઈ છે નહીં રામ હગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ પત્ની મળે કબાર જ્યાં દેળે જો અવતાર તૈણે પખા મોળાવે ગિરનારમાં વ્યુ જવાય ને શું આયરન કરવાનું